ઓહો, કેટલું મોડું થઈ ગયું છે.
આ જોડે રાખ માઈક.
ફટાફટ સફાઈ કરી નાખું. અને આ ડોક્ટર સાહેબ મારો ચારનો પગાર વધારેલો છે, હજી નથી વધાર્યો. કોક કરવું પડશે. હવે તો તેરી ઝલક સરભી મને બહુ ભાવે બરફી, તેરી ઝલક સરભી મને.
પતી ગયું તારું? બોલ્યો નહીં, ઝુકેગા નહીં. આ આટલું મોડું હોય ને હવે સફાઈ કરે છે?
મોડું થઈ ગયું છે.
આ મોડું શેનું થાય? પગાર વધારો હોય ત્યારે નહીં થતું અને હવે મોડું થાય છે. બેસ બેસ, અને આ હવેથી વહેલો આવવાનું રસ.
ડોક્ટર ભેજાવાળા હાજર છે?
હા ડોક્ટર સાહેબ, મુર્ગો આવ્યો.
શું થયું? મુર્ગો આવ્યો?
હા.
તો મોકલાય. આવો બેસો. તમે રાતે બરાબર ઊંઘ્યા નહીં લાગતા. આ તો મને શરીરમાં શું તકલીફ થાય?
ડોક્ટર સાહેબ, આ દબાવું ને તો મને દુખે છે.
આ દબાવો,
આ ડોક્ટર દુખે.
અહીંયા દબાવો તો દુખે છે. અને બીજા કોઈ હાથે દબાવો તો?
ના.
પગે દબાવો તો?
ના.
ખાલી તમે આય દબાવો ગળાના ભાગે તો જ દુખે, બીજે દબાવો તો નથી દુખતું.
હા.
આ તો અહીંયા શું કરવા દબાવે છે? તને ખબર છે કે હું અહીંયા દબાવું છું તો મને દુખે છે, તો અહીંયા શું કરવા દબાવે છે? હાથે દબાય, પગે દબાય, નથી દુખાતું અહીંયા દબાય ને.
ઊંચું માઈક.
જે દુખાય છે અહીંયા દબાવે છે. આજથી તું અહીંયા દબાવતો નહીં, તને જરાય દુખાશે નહીં. આ જેટલા ખબર નથી ગાડા છે.
તારું
એ પાછો આય, પાછો આય, પૈસા લાય.
દવા તો કરી નથી.
દવા તારી કરી તો ખરી કે તું અહીંયા દબાવતો નહીં, તને નહીં દુખાય. પેલા પૈસા લાય, નીકળો.
ડોક્ટર ભેજાવાળા હાજર?
હા ડોક્ટર સાહેબ, બીજો મુર્ગો આવ્યો.
બીજો મુર્ગો આવ્યો તો લાય લાય, વધેરી નાખી આજ તો.
હા.
આવો બેસો. તમને શરીરમાં શું તકલીફ થાય?
ગાડી બેહું તો ઉલટી થાય છે.
ગાડીમાં બેસો તો ઉલટી થાય.
ઉલટી થાય.
અને બીજા કોઈ વાહનોમાં બેસો તો? ગાડીમાં બેસો તો જ ઉલટી થાય. બાઇકમાં બેસો તો, રિક્ષામાં બેસો તો, ટ્રેક્ટરમાં બેસો તો નથી થતી.
ઉતાવળું બોલ થોડું.
ખાલી તમે ગાડીમાં બેસો તો જ ઉલટી થાય. તો શું કરવા ગાડી બેસે છે? મત બેસ ગાડીમાં, રિક્ષામાં બેસ, ગમે તેમાં બેસ ને. આ સરકારે આવડી બધી બસ ગાડી, બસમાં નથી બેહાતું, અને જે ઉલટી થાય છે એ જ વાહનમાં બેસે છે. આજથી તું ગાડીમાં બેસતો, તને આજથી હવે ઉલટી થશે જ નહીં. ખબર નથી શિખર કેટલા ગાડા. એ પાછો આય. આ કઈ ધર્માદો ખુલ્યો છે?
ના.
આ તો પૈસા લાય ને.
દવા તો આપી નહીં.
દવા ના કરી, તું ગાડીમાં ના બેસતો તને ઉલટી નહીં થાય, તો પૈસા લાય.
આવા નવા કેટલા આવે?
તમા જેવા આવે.
Dr bhejavala હાજર?
હા ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
દર્દી આવ્યો તો મોકલાય.
હા.
ડોક્ટર સાહેબ,
ઉભા રહો, શાંતિ રાખો. તમને શું થાય પેલા કહેજો.
હું ખાટું ખાઉં ને ત્યારે મને ખાજ આવે.
ખાટું ખો તો ખંજવાળ આવે, અને બીજું કોઈક વસ્તુ ખો તો તીખું, ગળ્યું?
ના ના ના.
ખાલી ખાટું ખો તો જ ખાટા આવે. તો શું કરવા ખાટું ખાય છે? ગુલાબ જાંબુ ખા, ગળ્યું ખા, ફાફડા ખા, ગોટા ખા. જે ખાટું ખાય તો ખાજ આવે, તો ખાજ તો આવવાની જ છે ને. આજથી તું ખાટું ના ખાતો, તને ખાજ નહીં આવે. શું કીધું? આવા ના આવા ખબર નથી આજ તો. એ અમારા પટ્ટાવાળાએ બારી બોર્ડ તો નહીં માર્યું કે ડોક્ટર ફ્રીમાં દવા કરે?
ના.
આ તો પૈસા કાઢ. એ આ કેટલા આપ્યા?
200 રૂપિયા.
અલ્યા તું પાટણમાં જા, ખાલી એક કેસ કાઢવાના જ 1000 રૂપિયા છે. 500 રૂપિયા લાય. હવે નેકળો નેકળો.
ડોક્ટર સાહેબ, શું તમારી બુદ્ધિ છે?
એમાં શેની બુદ્ધિ?
દવા બવા કઈ આપતા નહીં, પૈસા પડાવી લો છો.
અલ્યા બેસ બેસ, હવે પગારે તારો એમાંથી જ કાઢવાનો છે.
ડોક્ટર સાહેબ, તમને જોઈને મને એક ગીત યાદ આવે છે.
મને જોઈને ગીત યાદ આવે?
હા.
તો ગાતો.
આજ ના છોડુંગા તુજે દમ દમાદમ.
અલ્યા બેસ બેસ, નકર તને નહીં મળ્યું આજે. ના છોડુંગા દમદમાદમ. અને દર્દીઓ ગોતવાનું કરો તો તારો પગાર વધશે.
Dr bhejavala હાજર?
હા ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
દર્દી આવ્યો તો મોકલાય.
હા.
આવો બેસો.
ડોક્ટર સાહેબ, હું ચટકોલમાં બેસું તો મને ચક્કર આવે.
ચટગોળો બેસો તો ચક્કર આવે, અને ના બેસો તો નથી આવતા.
ચક્કર
અને વાહનોમાં, ટ્રેક્ટરમાં, ગાડીમાં ખાલી તમે ચટગોળમાં બેસો તો જ ચક્કર આવે. તો શું કરવા ચટગોળમાં બેસે છે? તારી ઉંમર છે ચટગોળમાં બેસવાની? તારી ઉંમર તો ડોહા ભોંય બેહવાની છે, અને ચટગોળમાં તો નાના છોકરા બેસે. આજથી તું ચટગોળમાં ના બેસતો. શું કીધું? તને ચક્કર નહીં આવે કે કશું નહીં થાય. આવા ના આવા ખબર નથી કેટલા આઈડિયા આવશે આજ તો. એ પાછો આય. આ ધર્માદો કે અન્ન ક્ષેત્ર ખોલાલ છે?
ના.
આ તો પૈસા ખાઈ.
દવા કઈ કરીને પૈસા છે ના.
તારી દવા ના કરી? મેં તને કીધું ખરી, તું ચટગોળમાં ના બેસતો તો ચક્કર નહીં આવે, અને જો ચક્કર આવે તો મને ફરી કહેજે. પૈસા કાઢ.
કેટલા?
500 રૂપિયા.
આવા નવા ચોથી હેડે આવે.
હવે આ શું કરવા ચટગોળમાં બેસતા હશે ચક્કર આવે તો?
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારો પગાર.
શું થયું? બંધ કરી નાખું?
ના, વધારો.
આ ચાર દર્દીઓ આવ્યા ને એ કઈ તને ભાળી નથી આવ્યા, મારું બોર્ડ વાંચીને આવ્યા છે. અને જો તાર પગાર વધારવો હોય ને તો તું તારા ગામમાં જા અને દર્દીઓ ગોતી લાય, તો તારો પગાર વધશે, નકર પગાર નહીં વધે. પગાર વધારવાના, દર્દીઓ ગોતવાના છે ને પગાર વધારવા છે. હવે કાલે વહેલો આવજે. શું કહ્યું?
અલ્યા, મારો હારો ડોક્ટર ક્ષેત્ર છે. મારો હારો દવા તો કરતો નથી ને પૈસા 500 રૂપિયા પડાવી લે છે. કાંક તો કરવું પડશે હો ડોક્ટરનું.
એટલે શું વિચારે છે?
એટલે ઓલા ડોક્ટર ભેજાવાળા છે ને, એટલે દવા હવા કરતો નહીં, રૂપિયા 500 રૂપિયા પડાવી લે છે.
હા, મારા પણ 500 રૂપિયા પડાવી લીધા.
એટલે આ કાકનું કાક એનું કરવું પડશે હો.
એટલે શું વિચારી રહ્યા છો?
એટલે ઓલા ડોક્ટર ભેજાવાળા છે ને, દવા હવા આપતા નથી ને રૂપિયા 500 રૂપિયા પડાવી લે.
હા, મારા પણ 500 રૂપિયા પડાવી લીધા.
મારા પણ 500 રૂપિયા પડાવી લીધા.
કાક તો કરવું પડશે હો.
અલ્યા છોકરાઓ, બધા ભેગા થઈને શેની ચર્ચા કરી રહ્યા છો?
બા ઓ
રામ રામ.
રામ રામ બા. બા, ઓલા ડોક્ટર ભેજાવાળા છે ને, દવા હવા કરતા નથી, ડાયરેક્ટ 500 રૂપિયા પડાવી લે છે.
હા, શું થયું?
ડોક્ટર ભેજાવાળા છે, એમનામાં ભેજ્યું જ નથી. અમારા બધાના 500 500 રૂપિયા પડાવી લીધા છે.
અમારા પણ 500 રૂપિયા પડાવી લીધા.
અલ્યા, એ ડોક્ટરનું કાંઈ કરવું પડશે આપણે. હવે અહીં આવો, આપણે બધા ભેગા થઈને કાંઈક વિચારીએ. સમજી ગયા?
હા.
તો કાલે મળીશું.
તેરી ઝલક સરફી મને બહુ ભાવે બરફી. તેરી ઝલક સરફી મને બહુ ભાવે બરફી.
આજે તો વહેલો આવ્યો નહીં?
હા.
અને મેં તને કાલ કીધું તું ખબર કે ગામમાંથી તારે દર્દી ગોતી લેવાના, ગોતી તો દર્દી તો ગોતવા નથી ને પૈસા પગાર વધારો છે ને, વધારું તારો પગાર. દર્દી ગોત, પેલા દર્દી ગોત હવે.
અલ્યા, ડોક્ટર ભેજાવાલા એ આજ?
હા.
ડોક્ટર ભેજાવાલા હાજર?
હા ડોક્ટર સાહેબ, પાંચ પાંચ દર્દીઓ ભેગા આવ્યા.
પાંચ પાંચ દર્દીઓ આવ્યા?
હા.
શું વાત છે, તો તો મોકલ મોકલ.
આવો આવો. તમે તો કાલી દવા લઈ ગયા લાગે. તમે પણ લઈ ગયા હતા અને તમે પણ. બા, તમે બેસો.
ના ના, નથી બેસવું અમારે.
તો તમારા શરીરમાં શું તકલીફ થાય?
ડોક્ટર સાહેબ, અમને બધાને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને ઢોર જેવા કરી નાખીએ.
કાંઈ સમજાયું ને? તમે આમ સમજાયું ખુદ થોડું કહેજો.
ડોક્ટર સાહેબ, અમને બધાને સવારથી એવું થાય છે કોકને કે મારી મારીને ઢોર જેવા કરી નાખીએ.
તો એમ છે વાત ની. તો એમાં શું વિચારવાનું? જો મારી મારીને ઢોલ જેવું કરી નાખો.
એટલે આને જ મારો.
અલ્યા, ઉભા રહો, ઉભા રહો. આ મારો પણ પગાર નહીં આપતો, મારે મારવો છે.
ભરજો. અલે
એ મારો.
અલ્યા, ઉભા રહો, ઉભા રહો, હવે ના મારો, હવે ના મારો.
અલે બા, મારી ભૂલ થઈ ગઈ હો, હવેથી આવું નહીં કરું. અને આ જે બધા અંધશ્રદ્ધામાં રહેશે ને એ એને કોઈને અંધશ્રદ્ધામાં ના રહેવું જોઈએ. જે સારો ડૉક્ટર હોય ને એને બતાડવું જોઈએ. અને મારા જેવા તો હોય ને એને બતાડવાથી પૈસા એ પોતાના ખોવે જ છે. અને તમારા ગામમાં પણ કહેજો કે જે હોય ને તે સારા ડૉક્ટરને મળે, આવી અંધશ્રદ્ધામાં કે ઊંટ વૈદ્ય દવા ના લે.